मन के तरंग मार दे, मन के तरंग मार दे, બસ હો ગયા ભજન ભજન. તું બુરી આદત જો સુધાર લે, બુરી આદત કો સુધાર લે, તો હો ગયા ભજન ભજન. मन के तरंग मार दे भाई। तू कौन है और आया कहां से, वापस भाई तू जाएगा कहां, जाएगा कहां। तू कौन है, कौन है, आया कहां से और वापस जाएगा कहां। इतना मन विचार ले, और इतना मन विचार ले, इतना मन विचार, इतना मन जो तू विचार ले तो, इतना सा जरा तू जो विचार ले तो बस हो गया ये भजन। हाँ।
नेकी सभी के साथ। ए नेकी सभी के साथ, हो सके इतनी तू कर ले, नेकी सभी के। अरे नेकी सभी के साथ, हो सके इतनी तू कर ले, और मत सिर बंधी का भार ले, मत सिर बंधी का भार ले, मत सिर बंधी का भार, मत सिर બંધી કા ભાર લે. નેકી સભી કે સાથ, હો શકે ઇતની તું કર લે. નેકી એટલે વફાદારી, ઈમાનદારી. તારાથી બને એટલી તું કરી લે બધાની સાથે. ઓર મત સિર બંધી કા ભાર લે, બધું ઉપાડીને ફરમાઈ ગઈ. અમુક તો જોજો, હું ન હું તો આમ ન થાય ને હું આમ, એ રેવા દે ભાઈ, હું કરું, હું કરું, એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. ખેડૂત આડિયું ભરવા જાય ને ખેતરમાં, તમે જોજો, તમે જોયું હશે, ગાડું જોડે, મોરના ઈંડા જેવા બળદ હોય જોડેલા, જાય સવારના, એમાં કૂતરું ભેગું જાય. કે જો બાપુ, મારું કઈ ઠેકાણું નથી. એ કૂતરું ભેગું જાય, ઓલો ખેડૂત છે આડિયું બરાબર ગાડામાં બધું નાખી દે, જે કાંઈ અનાજ હોય ખરામાં લઈ આવવા માટે કરીને. ત્યાં સૂર્યનારાયણ મધ્યાહને આવી ગયા હોય અને ધરતીમાં તપી ગયેલો હોય, અને એમાં કૂતરું થાય ભેગું રવાનું, પણ એમાં ધરતી માતા તપી ગયા હોય એટલે કૂતરાને તકલીફ થાય પગમાં, પછી ગાડા નીચે ઊભું જાય, આવડી જીભ નીકળી ગઈ હોય બારે અને હાલે જતો હોય. પણ મનમાં શું વિચારે ખબર? કે આ બધું આપણે લઈને જઈએ છીએ. હવે હકીકતમાં ઓલા બળદ તાણીને જતા હોય, સમજ્યા? એટલે જ કહ્યું કે સકટનો ભાર જેમ શ્વાન તાણે, સમજ્યા? હું કરું, હું કરું એ જજ્ઞાતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે. આ બધું એ કે છોડી દે. પણ એમાં એક બહુ સરસ મજાની ટાંક મારી છે, જુઓ કેવી કીધું, શું કીધું છે એણે કે ક્ષમતા કા, એને કીધું છે મત સિરબંધી કા ભાર લે તો હો ગયા ભજન. એટલે કે બધું ઉપાડીને ફરવા લેવા દેવા વગર. કર્મ કરે જ્યાં ફળની આશા ન રાખે. એટલે જ કીધું છે, મત સિરબંધી કા ભાર લે, મત સિરબંધી કા ભાર લે, તો હો ગયા યે ભજન. વાહ, વાહ, વાહ. આ તાળી વગાડો બાપુને. હા, એ હા, અમારું બધું આવા આશીર્વાદ ના આત્માઓને આશીર્વાદ આપતા હોય એમાં હાલતું હોય. અમે કરીને કાંઈ ઠેકાણું નથી. આજે અમે સૂતા નથી, ક્યાંના ક્યાં રનિંગ કરીને આવ્યા. હમણાં ઉમાંથી સાવરકુંડલા બાજુમાં નીકળ્યા, માતાજી ઠપકો દીધો કે તમે આવ્યા નહીં, બધું ક્યાં જતા નીકળ્યા છે, અમદાવાદ ને આમ ફરતા ફરતા. એટલે બધી આ બધું બ્રેક વગરની ગાડીઓ છે અમારી પાસે. એટલે આગળ કહે છે શાયર કવિ, શું કહે છે? તેરી દ્રષ્ટિ મેં દોષ હૈ, वैसे वो दुनिया को निहारती, तेरी दृष्टि में दोष है, तेरी दृष्टि में दोष है, वैसे वो दुनिया को निहारती। और क्षमता कांजन आंजले, क्षमता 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 कांजन आंजले, ક્ષમતા કા અંજન આંજલે। દ્રષ્ટિ બે પ્રકારે છે, હારી અને હીણી. સમજ્યા? અને જોવાની રીત જેને આપણે કહીએ દ્રષ્ટિકોણ, આપણે કહીએ તમારો દ્રષ્ટિકોણ બરાબર નથી. જોવાની રીત કોકની સારી હોય રીત જોવાની, એને સારી દ્રષ્ટિ કહેવાય. અને અમુક હીણી હોય મારા જેવા, એનો કોઈ પારે નથી. સારી દ્રષ્ટિ એને કહેવાય કે એને જગતમાં કોઈનું કાંઈ ખરાબ દેખાય જ નહીં, બધું સારું. હરિમય તમને જ્યારે આખું જગત જણાય પાનબાઈ, ત્યારે પરપંચથી રહેવું દૂર. આવી દ્રષ્ટિ તો કોઈક પૂર્ણ ગુરુ મહારાજની દયા થઈ ગઈ હોય, મા બાપના આશીર્વાદ મળી ગયા હોય, કોઈ એવા વિરક્ત આત્માનો હાથ માથા ઉપર આવી ગયો હોય તો મળે, એને સારી દ્રષ્ટિ કહેવાય. અને હીણી દ્રષ્ટિ એનો કોઈ પારે નથી. એવો એક હીણી દ્રષ્ટિવાળો કોયલની બાજુમાં જઈને કહે છે, શું કહે છે કોયલને કે પરમાત્માએ તને કંઠ બહુ રૂડો આપ્યો, પણ તને કલર કાળો ન આપ્યો હોત તો. પછી ગુલાબના ફૂલ પાસે જઈને કહે છે કે તારો કલર સરસ છે, તું ખીલ્યો બહુ સરસ છો, તારામાં સુગંધ પણ બહુ સરસ છે, પણ ભગવાને તને કાંટા ન આપ્યા તો. પછી સમુદ્ર પાસે ગયો કે તને ભગવાને અગાધ જળ આપ્યો, પણ તને ખારો ન બનાવ્યો તો. પછી ઉપરથી અવાજ આવ્યો કે ભગવાન તને આવી વહરી દ્રષ્ટિ ન આપી હોત તો. હા, બરાબર ને? એ કોયલનો એ કે ભાઈ કંઠ જો ને ક્યાં ચોટ્યો છો કલરમાં, અને ગુલાબના કાંટાને એક બાજુ મૂક, એની કલર જો, સુગંધ જો, સમજ્યા? એમ સમુદ્રની ખારાશને મૂક, પેટાળમાં જા, તને ખબર પડે મોતીડા મળે તને, હીરા રત્ન જવાહરાત મળશે. એમ નજીક જવું પડે. કોઈ પણ વ્યક્તિનું તમે બારોબાર સર્ટિફિકેટ આપો ને એ સારું નહીં. અનુભવ તો કરો પેલા, જાણો તો ખરા, બરાબર? હા, નક્કી અન્યાય થઈ જશે ઓને કોકને.
અમારે એવું છે, બોલો માતાજી, આ કે આ દરબાર છે, દરબાર છે તો સેટ હું કે એટલે એફિડેવિટ કરાવી લઉં, પણ તમે આવો તો ખરા મારી બાજુમાં, તમે આવો. હા, બાકી થોડું કમ્પ્લીટ છે, જરાક જરાક કડક ખરું બાપુ, સમજ્યા? કારણ કે કડવું ઔષધ રોગને કાપે, જેમ અજ્ઞાન કાપે જ્ઞાન, એવું ખરું. મને કારણ કે હું રહ્યો છું એવા ઠેકાણે એટલે થોડુંક શિસ્ત, કારણ કે સાધુ સંતોની વચ્ચે જ હું રહ્યો છું, સમજ્યા? એટલે એ ટેવ પડી ગઈ છે. અમુક માણસને તમે 10 કરોડના બંગલામાં લઈ જાઓ એને જોવા માટે, તો એ ન જવાનું, અહીંયા જઈને ઊભો રહે. આપણે એને કેવું છે કે આ બાજુ મરને, બેડરૂમમાં સરસ મજાનું ફર્નિચર છે, જોવા જેવું છે, કે સરસ મજાની એસેસરી આણે ફિટ કરી છે, પણ એ બીજે જઈને ઊભો હોય, સમજ્યા? આવો માણસની એવો ટેવ હોય. પણ એમાં એક જગ્યાએ એવી ટાંક લગાવી છે એ શાયરે, ભક્ત કવિએ. શું કીધું છે તમને ને મને લાગુ પડે છે. હું તો મારા ઉપર લઉં કે કાળા માથાના માનવી છે ભાઈ, ફરતા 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 કદાચ ક્યાંકનું કોક અજુગતું જોવાઈ જાય, આપણે તમારા મારા જોવાઈ જાય, સંભળાઈ જાય, કોકનું કંઈક અજુગતું જો જોવાઈ ગયું હોય ને તો જગતના ચોકમાં જાહેર ન કરવું, એને અંદર ધરબી દેવું, અંદર પ્રાણ નીકળી જાય ભલે નીકળી જાય, ત્યાં સુધી બહાર ન નીકળવું. કારણ કે જીભના હવાદે આપણે લબરકા લઈએ પણ કોકની જિંદગી બગડી જાય ભાઈ સાહેબ. એમ વાણી તમને મને કહે છે, તમે કોકનું ઢાંકો તો ભગવાન તમારું ઢાંકે ભાઈ સાહેબ. એટલે જ કીધું છે કે અહીંયા કે કદાચ તારાથી આવું હે જીવ જોવાઈ જાય ને તો શું કરજે તું, કેવું અંજન આંજે? શું કહે છે? ક્ષમતા કા અંજન હાંજલે ભાઈ. ક્ષમતા એટલે ધીરજ. ક્ષમતા કા અંજન હાંજલે તો હો ગયા ये ભજન. વાહ વાહ. અગર તુઝે કોઈ બુરા કહે તો સુર કર દે તું ક્ષમા, સુર કર દે ક્ષમા. અગર તુઝે કોઈ બુરા કહે તો સુર કર દે તું ક્ષમા. क्यों? क्षमा बड़े को चाहिए, छोटन को उत्पात। विष्णु का क्या घट गया जब भृगु ने मारी लात। अगर तुझे कोई बुरा कहे तो सुर कर दे तू क्षमा, और वाणी के स्वर सुधार ले। वाणी, वाणी, वाणी के स्वर सुधार, वाणी के स्वर सुधार ले। अगर तुझे कोई बुरा कहे तो सुर कर दे क्षमा, સમજ્યા? और वाणी के स्वर सुधार ले। વાણી એટલે વચન કયો, શબ્દ કયો, વેણ કયો, જે કયો તે જીભમાંથી ઉત્પન્ન થાય છે. સમજ્યા? પણ પરમાત્મા એક રચના એવી કરેલી છે કે જીભમાં કોઈ પણ પ્રકારે ઘા થાય તો રૂજાઈ જાય. તમે જોજો, જમતા જમતા દાંત વડે કોઈ પણ પ્રકારે જીભમાં ઘા થાય તો રૂજાઈ જાય, પણ જીભે જ્યાં જ્યાં ઘા કર્યા એ હજી રૂજાણા નથી, એ હજી ધજા હું ભરકે છે. બરાબર. આમ દ્રૌપદીજી અટારીમાં ઉભેલા, દુર્યોધન નીકળે છે, પગ લપસી જવાનું, પડી જવાનું દુર્યોધનથી. દ્રૌપદીજી અટ્ટહાસ્ય કરે છે, હસીને બોલે છે કે આંધળાના તો આંધળા જ હોય. ખાલી એટલું બોલ્યા, બોલ્યા પકડી લીધું. બરાબર. ત્યારથી નક્કી કરી લીધું, યુદ્ધના મંડાણ થઈ જ ગયા. કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ થયું મહાભારતનું. એમાં બીજા કારણો હતા, પણ એમાં એલો આ એક મુખ્ય કારણ હતું. કૃષ્ણ કહે છે, પુરાવો છે, એટલે કે ન કહું. યુદ્ધ થયું, વીરવર પુરુષો કામ આવી ગયા. ભીષ્મ પિતામહ જેવા, દ્રોણાચાર્ય જેવા, કર્ણ જેવા, અભિમન્યુ જેવા, એવા અસંખ્ય વીરવર યોદ્ધાઓ કામ આવી ગયા. ભાઈ, ભારત વર્ષમાં બીજી વખત હવે નહીં અવતરે, હવે તો નહીં જ અવતરે, 100% ટકાની વાત છે. એ યુદ્ધ પૂરું થઈ ગયું હતું, માથા ઉડતા હતા, હાથ ઉડતા હતા, ધડ ઉડતા હતા, હુંકાર આવતા હતા, વાતાવરણ બહુ ખરાબ હતું, ભયંકર હતું. કૃષ્ણજી અર્જુનને કહે છે કે અર્જુન, તો જી, તો કે રથને ગંગા તટ પર લઈ લ્યો, આપણે એને ધોઈ નાખીએ. કાં તો કે એમાં રક્તના છાંટા ઉડ્યા છે, રક્ત પાછું ગોતર હત્યા થઈને ના એ ગોતરની રક્ત છે. ગોતર હત્યા ભયંકર છે બહુ. કાકા મોટા બાપાના હોય ને અંદર, એનામાં એ હત્યા થાય ને એના જે રક્ત એટલે કે લોહી, એના છાંટા કાંઈ ન રહેવા દે, હાથ પેઢી વિનાશ કરી નાખે. પુરાવો છે. જો હિમાલય ગયા છતાં હાડ ક્યાં ગળે છે, ન ગળ્યા, પાંડવો પાછા આવ્યા.
સમજ્યા? કરેલા કર્મના બદલા દેવા પડે. એમાં અમારે નારાયણ બાપુએ બહુ સરસ ભજન ગાયું છે મસ્તીથી. હા, હું વારે ઘડી વારે ઘડી આ બે બાબાજીને એટલે નામ લઉં છું કે મને આડો આડ છે, આ અમારા શરમાં છે, આવી જાય છે, સમજ્યા? કારણ કે આવે જ ને ભાઈ સાહેબ, ન આવે કેવું એનું યોગદાન છે. તો ગોતર હત્યા થઈ છે, એના ગોતરના રક્તના છાંટા રથને અડ્યા છે, એ અભડાઈ ગયો છે, ધોઈ નાખીએ આપણે. હુકમનું પાલન કરવા માટે કૃષ્ણચંદ્રજી આગળ હાલે છે, અર્જુન પાછળ પાછળ હાલે છે. થોડાક ગયા ને આગળ તો એ મેદાનની અંદર જ શકુની છેલ્લા ડચકા લેતો હતો. કૃષ્ણ સમોની દેવતા, એણે કોઈનું બાકી રાખ્યું જ નથી હો ભાઈ સાહેબ, બધાનું ઋણ ચૂકવી દીધો. નાનામાં નાના ભક્તોથી માંડી મોટા બધાનું કામ કરી અને પછી પ્રાચીને પીપળે ઋણ ચૂક્યો એણે. કૃષ્ણ 135 વર્ષની ઉંમરે કેવો લાગતો હશે વિચાર કરો, બુઢ્ઢો. હા, એને પોતાના ઘરના સેવા કરી છે અને એની બહુ, હવે આપણે કહેવા જઈએ તો આપણે પોતે ભાવ વિભોર થઈ જાય. આવા મહાપુરુષની આવી પરિસ્થિતિ થઈ ત્યારે આપણને જરાક આવે તો આપણે કેવા ધમપછાડા કરીએ છીએ, એ રહેવા દે રહેવા દે, ઓને વાંચ તો ખબર પડે. હે, એ શકુની છે ને, શકુની શિલા ડચકા લેતો હોય છે, કૃષ્ણના ચરણ પકડી લે છે. હે ભગવાન, મારું નામ રે હું કંઈક કરો. તો કે તે એવું શું સારું કામ કર્યું છે? તારું નામ રે ભાઈ. તો કે મેં બીજાનું કામ કર્યું કે ન કર્યું મને કાંઈ ખબર નથી, પણ મેં તમારું કામ કર્યું છે, બોલો, એટલે મારું કંઈક નામ રે એવું કરો. તો કે શું તે કર્યું? તો કે તમે જ્યારે ઓલે મનાવા આવ્યા ને, જ્યારે સંધિ કરવા માટે, તો કે હા. તો ત્યારે ઓલો માની જાય એમ હતો દુર્યોધન, મેં નથી માનવા દીધું હોય કે મેં ચાવ્યું દીધી હોય ઘર કયો કરી, કારણ કે તમે એનો સંહાર કરવા માટે આવેલા હતા. હવે એ તમારા જો ફેવરમાં આવી જાય તો એ રહી જાય, તમારું કામ થાય નહીં. ત્યારે કૃષ્ણને એમ થયું વાત સાચી છે. પછી એને વરદાન આપ્યું, જા ગામો ગામ તારા શિષ્ય હશે. છે ને? હા, ગામો ગામ. શિયાળામાં શું, એ શ્રાવણ માસમાં બહુ આવે, કીડિયાના વાર ઉભરાય, પોલીસ પકડે, ટકા મુંડા કરાવે, જેલમાં નાખી દે તોય મૂકે નહીં, કારણ કે એ કૃષ્ણનું વરદાન છે, ન મૂકે. એટલે જ કીધું છે, વાણી કે સ્વર સુધાર લે, વાણી કે સ્વર સુધાર લે તો બસ હો ગયા ये. તમને એક નાનો દાખલો આપી દઉં કે ક્ષમા કોને કહેવાય, ક્ષમા કોને આપી દઉં. બધું આમદામ ઠામ બધું હોવા છતાં પણ તમે જાતું કરી દો, તમે તમારા વિસ્તારમાં હો છતાં પણ તમે જતું કરી દો, બધું તમે પહોંચી શકો એમ, પણ ના જાતું કરી દો, એને સાચો મર્દાનગી કહેવાય, એને સાચી ક્ષમા આપી કહેવાય, સમજ્યા? બાકી તો બહુ અઘરું છે આ.
બહુ અઘરું છે, ઝેરના ઘૂંટડા ભરવા જેવું છે. હું હમણાં ભલે ક્ષમાની વાતો કરી, પણ હમણાં કોક મને કહે તો હું ચોટી લઉં. બહુ અઘરું છે, અતિ અઘરું છે. એવો એક તમને દાખલો આપી દઉં. સત્તાધાર આપા ગીગેવના મંદિરના પટાંગણમાં બ્રહ્મીન પૂજ્ય શામજી બાપુ બિરાજમાન થયેલા. જો ક્ષમા કોને કહેવાય, બધી તાકાત હતી એના ભાઈ. એમાં એક વિચિત્ર પરિસ્થિતિનો માણસ આવ્યો, બાપુને ફાવે એવું બોલ્યો, લાકડી લઈને મારવા દોડ્યો. સેવક ગણે પકડીને બાપુને કીધું કે તમને આ મારવા દોડ્યો છે, અપશબ્દો બોલ્યો છે, તમે આ હુકમ કરો તો કંઈક એને સજા કરીએ. તો કે ના ના, એને હરિહર કરાવો, પૈસા આપો. હુકમ થયો, એનું પાલન થયું, એ માણસ નીકળી ગયો. પછી એક નજીક સેવક હતો, એને પૂછ્યું, બાપુ આ સમજાણું જ નહીં કાંઈ, આ તમને ફાવે એવું બોલ્યો, લાકડી લઈને મારવા દોડ્યો, છતાં તમે એને પૈસા આપવાનું કહ્યું, હરિહર કરાવવાનું કહ્યું. ત્યારે એ શામજી બાપુ બોલેલા કે એની પાસે હતું એણે આપ્યું ને મારી પાસે હતું એ મેં આપ્યું. એ કે જેની પાસે જે હતું એ આપ્યું. તો સાધુને સંન્યાસી રે ઓ પ્યાસી પૂરણ પ્રેમના, એ વિરહી વૈરાગી એ જુએ તમારી વાત, આ સાધુને સંન્યાસી અપ્યાસી પૂરણ પ્રેમના, એ પૂરણ પ્રેમના, એ પૂરણ પ્રેમના. ઓહો, અલખ કિનારે. આ પેટર્ન હર્ષો ગિરિજીની છે, બધે ચાલુ થઈ ગઈ તબલાવાળી. અલખ કિનારે મહારાજ કી નમઃ. પાર્વતી પતે, હર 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 મહાદેવ.